અમરેલી બગસરામાં ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર. હાલમાં ખેડૂતો માટે સરકાર દ્વારા ટેકાના ભાવે ખરીદી થઈ રહેલ છે, જેમાં ખરીદીમાં છૂટછાટ આપવા આપ્યું આવેદનપત્ર. બગસરામાં માર્કેટિંગ યાર્ડમાં જે ખેડૂતોનો માલ ખરીદી થાય છે તેમાં સરકારના અધિકારીઓ દ્વારા સંકલનનો અભાવ દૂર કરવા. બગસરા પંથકમાં ભારે વરસાદ પડેલ, જેમાં મગફળીના પાકમાં અસર થયેલ છે. હાલમાં આ સ્થિતિમાં ખેડૂતોની આ મુશ્કેલી દૂર કરવા વિનંતી કરવામાં આવે તેવી માંગ. જે ખેડૂતોનો માલ ખરીદી કરેલ હોય તેનો માલ પણ ગીદાઉનમાંથી પરત આવે છે, આ દૂર કરવામાં આવે. બાઇટ ખેડૂત અગ્રણી મનસુખભાઈ ક્યાડા.
ભારતીય કિસાન સંઘ તાલુકા બગસરા તાલુકા પ્રમુખ સંજયભાઈ સાવલિયા. જે ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ છે, સરકારશ્રીની યોજના સારી છે, પણ કોઈ અધિકારીઓના મતભેદને કારણે બગસરા તાલુકાની અંદર ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ફોલ્ટ કાઢી મગફળી હાલે એમ હોય, ન હાલે એમ હોય તો પણ પાછા મોકલવામાં આવે છે અને મગફળી ખરીદેલી મગફળી ગોડાઉનથી પાછી આવે છે અને ખેડૂતોને પાછા બોલાવીને મગફળી પાછી ભરી જવાનું કહે છે, તો ખેડૂતોને ઘણો પ્રોબ્લેમ થાય છે. તો થોડીક માટી હોય, થોડુંક ડેમેજ હોય, એમાં રાહત આપીને બગસરા તાલુકાના ખેડૂતોને ન્યાય મળે એવું કરે. અને રાજકોટ, જેતપુર, ભેસાણ બધીએ મગફળી ખરીદે, ધારી પણ ખરીદે, બધીએ કમ્પ્લેટ હાલે છે, તો બગસરા તાલુકાની અંદર જ કેમ એમ? તો બગસરા તાલુકાના ખેડૂતોને અન્યાય ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે, તો એનું સરકાર સાંભળે, બસ એ જ.